રાજુ પાખંડી જય માંધાતા, જય વેલનાથ.
ઉના ખાતે કથાકાર દ્વારા જે કોળી સમાજને લઈને વિવાદિત ટિપ્પણી કરવામાં આવી તેને લઈને કોળી સમાજના આગેવાનો છે, યુવાનો છે, તેમાં ખાસ કરીને ખૂબ જ રોષ છે તે જોવા મળી રહ્યો છે અને ગુજરાતના તમામ શહેરોમાં ગામે ગામમાં આવેદન આપીને તેમના વિરુદ્ધ કાર્યવાહીની માગ છે તે કરવામાં આવી છે. રાજકોટમાં પણ ખૂબ જ વિરોધ છે ઉગ્ર રીતે કરવામાં આવ્યો હતો અને પોલીસ દ્વારા આ યુવાનોની અટકાયત પણ કરવામાં આવી હતી. આપણી સાથે આ યુવાનો છે, તેમની સાથે વાત કરશું. શું કહેશો, રાજુગીરી બાપુ દ્વારા જે નિવેદન કરવામાં આવ્યું કોળી સમાજને લઈને, કોળી સમાજમાં કેટલી લાગણી દુભાણી છે?
રાજુગીરી બાપુ દ્વારા જે વિરોધ, અમારો વિરોધ જેને એ કોળી સમાજ વિશે કીધું છે, કોળી સમાજ જે વિશે કીધું છે ને એ આજીવન જ એને માફ કરવામાં આવશે જ નહીં. કોઈ સંજોગે એનું ચલાવી નહીં લેવામાં આવે. આવનારા સમયમાં આથી ઉગ્ર આંદોલન અમે કરશું, ઉગ્ર આંદોલન કરશું. રાજુગીરી બાપુ આવનારા સમયમાં આજીવન કથા ન કરે એવી અમારી ઓમય માંગ છે. અને ગુજરાત રાજ્યના ગૃહપ્રધાન અગર અમારી એવી માંગ છે કે આ રાજુગીરી બાપુને કડકમાં કડક સજા મળે એવી અમારી ઈચ્છા છે.
શું કહેશો, કથાકાર હોય છે, સમાજને જે એક રસ્તો બતાવતા હોય છે, સમાજમાં તમામ સમાજો છે, તમામ જ્ઞાતિઓ છે, તેમની વચ્ચે એક ભાઈચારો બની રહે તે માટે તેવું એવું કામ હોય છે. આ પ્રકારે સમાજ સમાજ વચ્ચે વૈમનસ્ય ઊભું થાય એ કેટલું યોગ્ય કહેવાય?
હવે એ યોગ્ય તો ન જ કહેવાય, કેમ કે કથાકાર આવું બોલી લે તો એ તો ન જ કહેવાય. અને આ જે અમારા સમાજ વિશે બોલ્યા છે કથાકાર, અને એ કથાકાર આવનારા સમયમાં બીજા સમાજને બોલી લે એની કોઈ આ એની કંઈ ઓલી એની ગેરંટી ના હોય એવી કાંઈ, કેમ કે આવનારા સમયમાં બીજા સમાજે એ બોલે ને કે બીજા સમાજ વિશે બોલે, અને આ કથાકાર જ પહેલાં તો ન કહેવાય. આવનારા સમયમાં એને છે ને એના ઘરે આંદોલન કરશું, એના આશ્રમે આંદોલન કરશું, અથવા એને જ્યાં પણ એના કાર્યક્રમ કરશે ત્યાં એને ખુલ્લી ચેતવણી છે મારી, અલ્પેશ સાધરિયા મારું નામ છે, જ્યાં હોય ત્યાં એને છે ને જેલ ભેગો કરવો છે. અને એને આવનારા સમયમાં જેટલી કથા કરશે એની બધી કથામાં છે ને અમે બધા અહીંયા પહોંચીને એનો વિરોધ કરશું.
કઈ પ્રકારની કડક કાર્યવાહી તંત્ર પાસેથી, પોલીસ તંત્ર પાસેથી માગ કરી રહ્યા છો તમે?
અને આવનારા સમયમાં ઈવડે લોકો આ રાજુગીરી બાપુને કડકમાં કડક સજા અમારી એ માંગ છે કે આવનારા સમયમાં કોઈ દિવસ લાઈફમાં ઈવડો છે ને કથા ન કરે એવી અમારી માંગ છે રાજ્ય ગૃહપ્રધાન અગર અમારી.
ગઈકાલે સાંજે તેમના નિવાસસ્થાને પોલીસ ગઈ હતી, લોકો પણ વિરોધ કરવા ગયા હતા અને તેમણે ખૂબ જ આંસુઓ સાથે ખૂબ જ ભાવુક થઈને તેમણે સમાજની માફી માગી હતી. આ વિશે સમાજ કંઈ વિચાર કરશે હવે?
હવે એક વાત તમને કહી દઉં, આ તો ઢોંગી છે, સમાજ વિશે બોલી જાય, આ ઢોંગી ઠગ છે. કેવો છે? ઢોંગી ઠગ છે. આ રાજુગીરી બાપુ છે ને આ બધાને એ કથા કરે છે, બધી કથા તો એની ખાલી નામનું છે, બાકી આ ઢોંગી માણા છે. એટલે આંસુ પાડે કે કોઈ પણ માળે એને કોઈ દિવસ લાઈફમાં માફી આપવાની છે જ નહીં અને આપશું નહીં.
અન્ય પણ યુવાનો છે કોળી સમાજના, તેમની સાથે વાત કરશું. શું કહેશો, શું કાર્યવાહી થવી જોઈએ આ રાજુગીરી બાપુ સામે?
પહેલાં તો એને વ્યાસપીઠ ઉપરથી આ શબ્દ બોલાતા જ નથી કોઈ સમાજ વિશે, અમારા સમાજ વિશે નહીં. કોઈ એ કથા કરવા બેઠો હતો કે આ સમાજની ટિપ્પણી કરવા બેઠો હતો? આજીવન કથા ન કરે એવી અમારી માંગણી છે.
આજીવન આ કથા ન કરે તેવી કાર્યવાહી થાય તેવી માગ છે. અન્ય પણ આગેવાનો છે, આપનું શું માનવું છે, રાજુગીરી સામે કયા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ? તેમણે જે નિવેદન આપ્યું હતું એ કેટલું યોગ્ય છે? પ્રેમલગ્ન વિશે જે નિવેદન આપ્યું હતું, બ્રાહ્મણોના દીકરી કોળી સમાજના યુવાનો સાથે પ્રેમલગ્ન કરે છે, આ બધી વાતો કઈ રીતે સમાજને અસર કરતી હોય છે?
આ તો ગમે ત્યાં છે ને, પ્રેમ મેરેજ તો ગમે ત્યાં થતા હોય. આ એક વસ્તુ એવું હોય કે એના કુટુંબની માલિકો કે એના ખુદ ઘરની માલિકો આ બનાવ બન્યો હોય એટલે આખા સમાજને આ આપને એવું દેખાય કે આ આખા સમાજને અમારા ઓલું કરે છે. બાકી તો જે કોઈ આ બનાવ બીનો હોય તો હવ હવના સમાજનું એક જ ખાલી વ્યક્તિગત હાલવું જોઈએ, તો આખા સમાજને આ રીતે ન લેવાય. અને એ કહે છે કે અત્યારે માફ કરી દ્યો, આ અમને ગુનો માફ કરી દ્યો. ગુનો માફ કરવામાં તો સરકારે અત્યારે કોઈ એમ કીધું કે હાલો કોર્ટની માલિકો આ માણા મામૂલી છે તો આને ગુનો એક પહેલો છે તો માફ કરી દે. કોઈ પણ હોય પણ એને સજા તો ફરજિયાત થવી જોઈએ.
એક જ માંગણી.
કોળી સમાજના આગેવાનો છે, યુવાનો છે, તે ખાસ માગણી કરી રહ્યા છે કે આ પ્રકારના નિવેદનથી આખા કોળી સમાજ છે તેની લાગણી છે તે દુબાણી છે ને હવે આગળના સમયમાં ભલે તેમણે માફી માગી છે, આ કોળી સમાજને તેમની માફી સ્વીકાર્ય નથી ને આવનારા સમયમાં જે રાજુગીરી બાપુ છે તેમના વિરુદ્ધમાં હવે આવનારા સમયમાં કોઈપણ પ્રકારની કથા ન કરી શકે તેવી પ્રકારની જે કાર્યવાહીની માગણી છે તે કોળી સમાજ કરી રહ્યો છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.